નવલા નોરતા પર ભારે વરસાદને લઈને રાજ્ય સરકાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવના મેદાન પર પણ પાણી ફરી વળ્યા છે. ગઈકાલે સાંજે અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને મેમનગર પાસેના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે રાજ્ય સરકાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવના મેદાનમાં પાણી ભરાઈ ગયા હતા. સરકારે ભારે તામજામ સાથે ગરબાનું આયોજન કર્યું છે. જો કે વરસાદી પાણી ભરાતા ગઈકાલે ગરબા થઈ શક્યા ન હતા. તો Saurashtra સહિત રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં વરસાદ કહેર બનીને વરસ્યો છે. ગીર સોમનાથમાં ભારે વરસાદ લઈને ગીરના જંગલ વિસ્તારની નેસ સાથે જોડાતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને રસ્તાઓ બંધ થયા છે. તો ભાવનગરના જેસરમાં ગઈકાલ સાંજથી સવાર સુધી છ ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદમાં એક ખેડૂતનું તણાઈ જવાથી મોત નીપજ્યું છે. તો માળિયા હાટીનામાં પણ ધીમી ધારે સતત વરસાદ વરસતો જોવા મળ્યો. આ સિવાય બોટાદમાં ચાર ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. ભાવનગરમાં મેઘરાજા કહેર બનીને વરસ્યા છે. ભાવનગરના જેસરના રાણીગામે ભારે વરસાદે એક ખેડૂતનો ભોગ પણ લીધો છે. જેસરના રાણગામે ગઈકાલથી અત્યાર સુધીમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેમાં કેટલાક પશુઓ અને ખેડૂત તણાયો હતો. આ ખેડૂતનો મૃતદેહ મળી આવતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ખેડૂતના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ભાવનગરના જેસરના જડકલ ગામે આજે વહેલી સવારે એક ઇંચ વરસાદ વરસ્યો છે અને ધીમી ધારે વરસાદ ચાલી રહ્યો છે. રાજ્યભરમાં જામેલા વરસાદી માહોલ વચ્ચે ગીર સોમનાથમાં ભારે વરસાદ વરસ્યો છે, જેને લઈને અનેક ગામોને જોડતા રસ્તા બંધ થયા છે. ગીરના જંગલ વિસ્તારમાં આવેલી બિલિયનેસ, ઘાઘાનેસ અને લીલપાણી નેસના જવાના રસ્તાઓ બંધ થયા છે, જ્યારે દલખાણિયા, આંબાગાળા, મીઠાપુર, લકી, શેમરડી, ચાંચઈ, પાણિયા સહિતના ગીરના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે શિંગોડા ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. નદીમાં પાણી આવતા જામવાડાની સ્થાનિક મહિલાઓ પાણીમાં ફસાઈ હતી, તેમને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવી છે. તો પોરબંદરના કુતિયાણામાં મેઘરાજાએ મહેર વરસાવી હતી અને બે કલાકમાં જ સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા.